अयोध्या ए मेरे प्यारे राम।
બનાસકાંઠા જિલ્લાના વાવમાં અયોધ્યા શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. અયોધ્યામાં શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આજે વાવ શહેરમાં ભવ્ય શોભાયાત્રા નીકળી. આવતીકાલે અયોધ્યામાં શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આજે વાવ શહેરમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, ભાઈઓ અને બહેનો જોડાયા. જેમાં રામ ભગવાનનો મોટો ફોટો લાવી રામજી મંદિરમાં રામધૂન આરતી અને શ્રીરામના નારા સાથે શોભાયાત્રા કાઢવામાં આવી અને વાવ શહેરને શ્રીરામની ધજા તેમજ લાઇટ ડેકોરેશનથી વાવ શહેર શણગારથી ઝગમગી ઉઠ્યું. અને વાવ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પીએસઆઈ શ્રી એજી રબારી સાહેબ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા સારો એવો સહકાર આપવામાં આવ્યો હતો. રિપોર્ટર કરણસિંહ રાજપૂત, બનાસકાંઠા.